તમારા ને મારા સૌના વાલા એવા લડ્ડુ ગોપાલના આપણે શણગાર સજાવવો છે અને એના માટેનું જોરદાર કલેક્શન હોય, એક જ જગ્યાએથી આપણે ગુડ મોર્નિંગથી લઈને ગુડ નાઇટ સુધીની વાલાની બધી જ વસ્તુ મળી જાય. તો એના પછી છે ને વસ્ત્ર હોય, વસ્ત્રમાં જો વાત કરું ને તો અલગ અલગ અઢળક ડિઝાઇન હોય, કલર કોમ્બિનેશન તો એવું કે જાણે આપણું મન મોહી જાય, ડિઝાઇન એવી કે આપણે એક જોઈએ અને એમ થાય કે હજી જોઈએ, બીજી જોઈએ અને એમ થાય કે ત્રીજી જોઈએ, એમ થાય જોયા જ કરીએ અને જાણે શણગાર સજાવીએ ને તેમ થાય વાલો આપણા સાક્ષાત હૃદયમાં બિરાજમાન થઈ ગયો હોય ને એવો આપણને આભાસ થાય. તો તો મિત્રો અહીંયા છે ને તમને ભગવાન શ્રી કૃષ્ણના વાઘા બધા મળી જશે અને સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણને ફરવા લઈ જવા માટેના બાસ્કેટ પણ તમને મળી જશે. અને સાથે તમારે કાનુડાને જો તૈયાર કરવો હોય ને તો અરીસો છે, પાણીની બોટલ છે, પગના પાદુકા છે, રમવા માટે મોબાઈલ છે, ફૂલ રેકેટ છે, પહેરવા માટે ટોપી છે. અને આજે તમને બાસ્કેટની વાત કરું તો ખજાનો છે અને સાથે સાથે ખાટલાઓની પણ જે ભગવાન કૃષ્ણની સૈયાનો એમ કરો એનો પણ ખજાનો તમને અહીંયા મળી જશે. અને ભગવાન શ્રી કૃષ્ણને બેસવા માટેનું સિંહાસન છે ને અલગ અલગ ડિઝાઇનમાં છે અને સાથે સુવા માટે સોફા કમ બેડ પણ મળી જશે. બાલ ગોપાલને તૈયાર કરવા માટે અલંકારોનું અદ્ભુત કલેક્શન પણ અહીંયા છે. જો કાનુડો તૈયાર થઈ ગયા પછી કેટલો સરસ લાગે છે. તો મિત્રો આજે જ પહોંચી જજો તમે, અડાજણ પાલનપુર રોડ ઉપર આવેલું છે, દુકાન નંબર પાંચ, ground floor, golden park apartment, B S N L ઓફિસની સામે, કબીર રાધાકૃષ્ણ પોશાક ભંડાર.